ના પડે છે, કેમ કે આ શેઠ કોઈ પૈસા હાલતા નહીં અને કોઈ કોમ કરે તૂટી જતો શેઠ અમને જાણ તો બે બોટકા કઈ નાખું શેઠ ના યાદ. તો આ બધું એક તો આખો દાડો કયો કોમ કોમ કરે બેટા, પૈસા પૈસા હાલવા છે નહીં. આ આવે લખડું હોય આખરી રાજી નાખતા ને ઉડાડી મિલે પાછો. એક ટોટી ઓમ ને એક ટોટી ઓમ જાતો હોય પાછો.
શું છે પણ આમ
શું છે? કોઈ નહીં, દાડો છે વળી શું છે?
ત્યાં ગરમ ચમ છો?
ગરમ જ ધન
આ આ તો તડકો એટલો બધો પડતો નહીં.
તડકો જ ના પડે, અમે તડકા જેવા જ છે. પૈસા કોઈ ભોડું ભાતા નહીં.
ચમ પૈસા નહીં પાતા? આ પેલા તોરામણના ઘણા આયા છે ને આ બધે આ આ ત- તમારા શેઠને
છે ને કેટલા કેટલા આયા છે?
બત્રીસ હજાર આયા છે.
બત્રીસ હજાર રૂપિયા આયા છે
હા, હું અહીંયાથી જ આવરો છું ને.
એવું બત્રી. ઓહો શેઠ, હવે તમારી પથારી ફરી. આવો. હા, બત્રી આયા છે.
ઓવે
ઓય વધારે બોલ બોલ ના કરતા, ગળું બળું જતું રહે પાછું કે ભરે.
હમણાં તમારું જતું રહે ટોચે નહીં રે.
ઓય તમા આ જો આ પાયલી છે, પાયલી આજ
મહેરબાની કરીને નીકળી જો નકર. ઓય મને લાગે અરે એડા વેડો અરે એવા લાગતા નહીં કોણ.
એડા ને માજી બાજી તોડી નાખો હમણાં મને કરી નાખ તારે.
હારું જો હો, હાસવીન હાસવીન જો, હાર જો.
હા ઓ તમે માપમાં રહેજો પાછા. ઓય વગેડો આમ લપડ સપડ કેમ હેડો તો આમ? વાહ વાહ વાત કો. ઓય તો આવો. આ વળી લકડું વળી આટલો વળી પાવર માં બત્રી બત્રી કરે છે વળી.
શું થાય લે તારે?
શું નહીં કોઈ દાડો છે વગર ઉગીને ગળું બળું ઉડાડી મિલ્યું પાછું.
એ તાર સાથે પરત તૈયાર હેડ તારે.
આ રહ્યું કોઈ નહીં, તૈયાર બિયાર નહીં થાવું. હું શું કહેતો, હાચી કિલો બત્રી આયા છે માતાના
શું કહેવાય? તાયા જ છે કે તાર હું શું લે હમકો ના ગતું નહીં,
તમારા ડોશી ના ખો. એટલે ડોશી ના ખો ખાતા ને સોડી પૂરી પાછી હમણી સોડી.
પણ મારે ગતું ખાવા નહીં તારા આગળ.
હા નહીં ખાવા?
ના, હું તો અહીંયા જઈને આવ્યો છું.
હા
બત્રીસ હજાર રૂપિયા આવ્યા છે.
હા હા ના રે ના, જાઉં છું લે જા, તું ના જાય બાજુ.
તારે જાવું હોય તો જા, ના જાવ તો કે હું જ કરો.
તારી બત્રી ભાઈ છે માટલો પાવર માં આવી ગયો તું.
જે મારા તો મારા આયા છે, થોડા તમારા આયા છે.
હારો ઠંડુ બોલ ને. હું હાલ ગોમ જુરો છું, એટલે કે ગોમ નહીં એટલે કે ગોમે જુરો છું.
એટલે આ હોશિયારી કર્યા વાળો મારી વાત ભલે અમે
હારું લે વપડું છું.
આ બ- આ બત્રીસ હજાર આયા ને એમ બધું અમે ભૈયાને આલ્યા અને પાજ્યાને પોસમાં ભાગ આલ્યો અમે.
હા ચમ ભૈયા ને ભૈયા ને એટલે તમા
એટલે એટલે તું એ જા, તને પાજ્યાનો ભાગ મળે.
શેઠ ને બધા ભેળા તમારે પૈસા
હોય ના, ઓમાં પાજ્યાને પોસમાં ભાગ આલવો પડે.
તો એવું આમ અહીંયા હાલવા પડી એટલે જેટલા આવતા હશે હું મટકાડે પોચમાં ભાગે એટલે
હોય પોસમાં ભાગે વળી કેટલા આવે ગણ કે
વીસ પચીસ આવતા હશે.
એટલા ના આવે, હાથ આવે હાથ.
હાથ આવે એવું આમ આજ તો મજા આવી ગઈ.
હા
લખા લખા બા આજ બોય સડાઈ આ વાસી લીધી અને હેડ્યો હવે ગોમમાં ને જાય સીધે શેઠના ઘરે ખાઈએ હો.
હાથ જા હો.
હારું તમે જો કહેતા ના કે ભાગ્યો મળ્યો તમ.
બરાબર છે, ચાવી મારી છે. હવે હરખાઈની દશા છે.
ભાઈ
અલ્યા
હવે તો શું કરશે હવે, વિચારે કોક બેસીને હવે બીજું શું થાય?
વિચારે કાઢવાનું છે તારે, બીજું શું થાય કે આ મોટો છે, શું કેવું યાર, તો ઘણો લ્યા થાય તો મને ઘણું, પણ હવે શું કરવું?
મને તો હવે અરે મારા બધો કાળ મોટો મન છે કે નહીં મને?
પછી શિક્ષણ મોને તો ખરી છે, મોને મારો છે.
એના ચમ ના મોને? અવનો ભાગ છે મોય.
પાક તો લ્યા હમનો છે, પણ
એટલે કોઈ સરકાર પૈસા નાખે કે એકલા ને ખાઈ જવાના?
લ્યા એકલો તો ના ખાવાના ક્યાં, મતલબ કે બધે હાલવા પડે. પેલા તો બધે હાલવા પડે, કેમ કે ભાઈનું ખૂટે કોઈ દાડા વળે ને ઉપર વાળા જોઈ ગયો છે.
આપણે તો જોઈ એ નહીં મોને ને તો એને ભાઈ એમથી કાઢી મેલો હવે.
આપણે તો ભાઈ નહીં ગણપતિ એના અવસરમાં ટોણું આબુ જ નહીં, પણ જાવું જ નહીં કે વાત રહી.
બસ એ જ કરવું છે. ના પછી શું કરવા જવું પડે?
હમ કેમ કે ખરા ટામે મોણ ના આવે, કોમ ના આવે, ભાઈ છે, ભાઈનો કોમ ના આવે તો બીજું કન કોમ આવે?
હા, અને હરખાઈ ભાઈજી દગો ના કરાય કજી કજી દગો કરો ને તો હકના ના કાઢે પાછા.
ના કરે, વાત હાથી છે. ના કાટા, વાત હાથી છે. ભાઈનો કજી કોઈ ના ખવાય, રૂપિયો ના ખવાય.
હા, અને ખોટા એના પ્લાસ્ટિક ના જીવડા પડશે બધા ભાઈના.
જીવડા નહીં લે, સ્ટીલ ના હોય, પ્લાસ્ટિક ના નહીં, સ્ટીલ ના ને.
હા, ખોટા ભાઈ પૂછશે ને તો ને મજા આવે.
ઓય
એના શું છે, હરખાઈ આખલા ઘોડ ફુંગરાઈને આયા રાશે,
વાંચી લઈને આય આય આય
દોયડી કાપી આવ્યો હો.
આવો.
ઓય જય
હા, શું કહો જમણા વાંચ્યું ને બાચ્યું ફેરવો તો
હા, કેમ છે?
એ
હા, ઓટો મારવા ગયો ગામમાં.
બગલાન પોક કેવો થઈને આયા છે આજ તો.
તો ગોમમાં પણ વાંચ્યું લઈને ના જવાનું હોય. કોઈ એક તો રેકાળ અને એક દોઢસી પરી પછી
હા, જાતો તો કીધું કૂતરું કૂતરું વચમાં ના આવે એમ કીધું બોલો.
બેસતા બેસ હવે.
આવતો રહે હવે.
ના, બેહો તમે,
ના ના, અલ્યા બેસ ભાઈ,
મારે શેઠ પડે.
અલ્યા કોઈ ના શેઠ પડે એમાં શું?
શેઠ લાવો તો પૈસા આલો.
ત્યાં ના
હમણે બત્રી કોક નાખ્યા હતા, એમાંથી મારા અડધો ભાગ મને આલો.
અલ્યા પયા બતી તો મેં પાયા નહીં. અરે ઓને કની વાત કરી પડી હવે?
એટલે મને ખબર છે એટલે બત્રી નાશા ઈ તો
શોધે લ્યા, આ હવે કની કીધું છે ઓને? લ્યા ભાઈ, મને હજી રૂપિયા ને હમણાં તને ક્યાંથી આલો છે? ના આલો બત્રી.
એટલે બત્રી નાખ્યા છે કેમ ના આલો શેઠ મન?
અલ્યા પણ હજી મેં નહીં પડ્યા, પૂછ્યો એમ.
ભાઈ વાત સાચી છે, બત્રી નખણાય હશે અને નાશાય હશે આપડે ધોરમણ ના
પણ નાખ્યા નહીં, વળી નાખ્યા છે.
વાત સાચી છે, પણ હજી ઓય આયા નહીં પૂરતા, હજી આયા નહીં.
બાબા
આની તો આ રોમન કરાયેલા હતા અમે.
કેમ પૂરતા નહીં આયા એટલે?
અલ્યા ભાઈ પેલા ના થઈ નહીં ભાઈ, ફોર્મ એની ભરાયો હતી કાળ મુઢે ને પૈસા મોનતો નહીં હવે.
હા, ના થઈ
ઓય
એ તો આપણે ઓળખતા નહીં, પણ નાખ્યા છે એવો
એટલે અમારે ભાઈ મોટો એને ફોર્મ ભરાયો હતો ને એના ખાતામાં પૈસા જ્યાં છે. હવે મારા બધો મોનતો જ નહીં, શું કરો? હજી વિચાર કરો છો કે હવે શું કરશે તાર મેળા આવશે
એ તો મારે કોઈ લેવા જવાની, વળી બત્રી નાખી એમાંથી અડધો ભાગ આ થતો શેઠ આવી દો.
અલ્યા પૈસા તો તને આલછો હજુ, કોઈ દાડો ખોટું બોલે ને બોલવાનો નહીં.
તો
પૈસા તો તને આલશું, પણ પણ આબાજે પૈસા આબાજે પછી આલું.
તો તાર શાંતિ રાખ.
એ આવી ગયા છે વળી, મિલ જીધા છે ઘરમાં હગરીને.
અલ્યા પૂછ દે, આ મારા મોટા ભાઈ પૂછ્યું.
એટલે ભાઈ હાકરી મેલજે તો પણ મને ના માર પાસે નહીં આયા હજી તો અહીંયા પાસે આયા હશે.
હા, એ તો અમારે કાજી લઈને નીકળી ગયા છે એમ પ્યોર.
ના ના હજી તો લખાઈ એમ કહેતા હતા કે મેસેજ પડ્યા છે કોક, અરે હવે હમણાં જ જવું છે.
હોવે હોવે, કોણ કે મેસેજ પડ્યા હતા?
લખાઈ આયા હતા હમણાં.
લખી આયા હતા?
હવે કે મેસેજ પડ્યા તમારા આયા છે પૈસા કોક આયા છે બત્રીસ હજાર નો મેસેજ પડ્યો
શું કહેતા હતા?
તમને કોઈ વાત નહીં કરી લખાઈ?
છે કે.
ઓહો લખા, હા લખાઈ ઓમ જાય એમ.
હવે
ઓએ
વહી તો મળ્યા બાપડા કહેતા હારું હારું મન કે તમારા શેઠ ને કે પૈસા આયા છે બત્રીસ હજાર.
શું કહેતા હતા? હારું હારું એવું આ તો તે ના પાડી તો કઈ ગયો છે અરે.
શેઠ ને તો કોઈ નહીં આવ્યું હજી, શેઠ ને નહીં આવ્યું હજી, શેઠ ના હાથે તો કોઈ ધૂળે નહીં લાવી.
હા આયા છી તો ના મોનો તમે.
આ ધોયાલા મૂળા જેવા રહ્યા શું આવે?
એ તો વાત હાચી છે. હજી તો ઉપાડવા જાહા લાવશે, હજી મોન છે તારીમાં જેમ ને મોને તો જોજે આવી શકો હટો.
એ તો મારે કોઈ લેવા જાય શેઠ લાવવાના હું આ નીકળી જવા દી નાખ મને.
કદાચ થઈને પૈસા મારો ભાઈ મને મોટા ભાઈ નહીં આલે ને તો હું મારા ખુદના પૈસા તને આલી, પણ તને આલ્યા ગને રહું.
હા તાર પર કોઈ ધૂળ ખાવાય નહીં શેઠ, તમે કેવું પણ મારે હવે અંકારાથી
અલ્યા પણ મારે હેડા બેડા નહીં કાળા મોટા એમ જ એમ કહું છું
તારે મારે હવે મોન આલવું નહીં નક મને નહીં ચમ આલવા
નહીં હાલવા તા તંતા. અલ્યા પણ તું આપો તો નહીં, હું કોતરો તો હમણાં શું કેવું ભાયા?
એટલે ભાઈ આવી ગયા હવે હેડજો, હરખાઈ મોડ નહીં કરવું, હેડો એમ પાસે જવું છે હવે.
હવે લાવવું જ પડશે કાળા મોટા પાયે.
જાવ હાલ તરત ઓય મને જોવાથી બદરી આયા છે ને મોને અડધો ભાગ આવે છે.
હેડો તમે હેડો, તમને વળી મનાતું જ નહીં. એટલે એને ખાતાના ફોરમ એને ભરાવે તો એને ખાતામાં જાશે પૈસા,
ઓ મારે કોઈ લેવા જાય શેઠ તમે પૈસા લાવવા દે
તાર તો હલવાના સામે.
બાબા લખી કીધું હારું કર્યું મળી ગયા વાતમાં.
પેલા કાળ મોટા ઓય એ નાનિયા એ ક્યાં તો છે ફોરા કે
હા ભલે છે.
વાહ વાહ,
વાયર વાયર છે.
અલ્યા પૈસા ઉપાડવા નહીં જતા રહ્યા?
મને એવું લાગે પૂછજો
હા
હા પૈસા ઉપાડવા જ્યાં છું.
બેંકમાં આડ્યા
કયો આ બેંકમાં છે ખૂણિયા ખાલ્યા છે બાય શું છે બેંકમાં તો હું
પાક ધીરણ ના પૈસા
એ પાંચ કિરણ
પેલું તોરમણ ના
આ મોદી સાહેબે ના જાય રહ્યા
એટલે આ મોદી સાહેબ આપણા ખાતા છે ને આશા થઈ
તો ક્યાં ખાતા ના સાડી
ઈ તો મન છે ખબર કેમ ખાતા ના થઈ.
તે ફોર્મ નતું ભરાય તારતી?
ફોર્મ તો એ તો રદ થઈ ગયું હતું, ફોર્મ છે ભરવાનું છે.
આખા ગામમાં ખોલું રદ ના થયું, તારું એટલું કેમ કેમ થયું?
વાયને ચમ ચમ ઉડી જાય છે.
એટલે આ ઉડી જા કીધું તો તને કે ફોર્મ ભરાવજે.
પણ ભાઈ હું જો તો ઓફિસે જો તો પંચાયતે, એટલે તમારું ફોર્મ ઓનલાઈન થઈ ગયેલું હતું, રદ નહીં થયેલું.
હા હા ના ચોય નહીં થતું
હું મારું ફોર્મ ભરાવા ગયો હતો પણ તમારું ભરાઈ ગયેલું હતું ને ઓનલાઈન થઈ ગયેલું હતું, એટલે હું મારા કાગળિયા લઈને પાછો આવ્યો.
એવું એમ. અરે એ રેટો તાર ભરી જવા તો ફોર્મ ચોય મારે તો રદ થયું છે મોસી રહ્યા તો
ના પાડ્યું તું કે ભરાઈ ગયું છે, એક ભાઈનું ભરાય વારસાઈમાં નોમ તમારું કે અહીંયા એકમાં ભરાય.
આ આખા ગામમાં પૈસા આયા પણ આપણે જ નહીં આયા.
એવું છે એમ
બધાને આવી જા હરખાઈ, બધાને આવી જા,
બધાને આયા છે ભાઈ. હાલ દે ફોન કરું, હાલ દે ફોન.
આયા અમારે શેઠ ને આયા પૈસા.
ફોર્મ તો રિચાર્જ નહીં આમાં થઈ રહ્યું છે
એટલે પણ હાલ કે મારે
હા
એ તો જાહે.
મારા તો એ જીઓ નું કાર્ડ છે તો રે ફોન.
પણ મારા જીવન નહીં
અલ્યા પણ હાલ ને છોકરો તારા કોમું નહીં ખાઈ દે.
આખો લઈને જાન જો તું મેસેજ
ઓ એમ તો
પણ ઓય ફોફો વાતો કરતી નીચે જાય છે.
અમારા શેઠ ને બત્રીસ હજાર રૂપિયા આયા છે ખાતામાં.
યસ એટલે
હા અમારે હરખાઈ હરખાઈ ને
એટલે પૈસા તમારા ખાતામાં આવે ભૂલું
અલા તું બંધ થવાના કે પેલો ગતું નહીં આલે, તું બંધ થા કે સોનો મનો ઉભો રહે કે ચાલી જા.
કરજે ઘડીક શાંતિ રહે, તારે જોતા હોય કે તને નહીં મળે હમણાં પાછા.
એટલે પૈસા તમારા ખાતામાં આવ્યા છે, માર મોય કહો છો.
અલા કોઈ નહીં, એની જોઈએ બાપડાને ફોર્મ ભરાયું છે. આ તો રેઠો આ
તાર ભાગ્યો કેરો છે?
વાહ ભાઈ,
એને કોઈ ખાતાની ખબર નહીં હોતી.
એટલે એમ કહેતા કે તમે કે પૈસા
નહીં કહેતો, પૈસા પૈસા કોક નહીં કરતો રહો.
આ તો રેઠો.
અલ્યા મેસેજ આવ્યો છે, આ બત્રીસ હજાર નો મેસેજ પડ્યો છે, મોનતો નહીં યાર. બેંકમાં છે. હા હલો, એ હાલો ડો, હું આ તો મારા ભાઈ મત ફોન કર્યો હતો. હા
ઓલા આજે ફોન તો
બત્રી ના છે, બત્રી.
ફોન તો આલું છું.
હા
નહીં ઉપાડે એમ પૈસા જ.
એટલે ચોથે ઉપાડ્યા છે.
ભાઈ હું શું વાત કરું? હવે આ જોજે બત્રીસ હજાર નો મેસેજ
હા ભાઈ, આ ભાઈ બત્રીસ હજાર નો મેસેજ પડ્યો છે, મોટો મોનતો ચમ નહીં?
અને કે નહીં યાર. આ તારા મેસેજ જો છે.
આ રહ્યો મેસેજ.
અલા આ મેસેજ વાત કરો તો.
હવે
ઓવે
અલા આ મેસેજ તો મારે પેલી પાડી નથી, એના પૈસા આયા છે.
ઈ પાડી તારા વળી તારા વળી બોડું બકરું તો પાડી કેટલા આવ્યો છે તું?
અલા પાડીએ ના વળી બત્રીસ બત્રીસ હજાર રૂપિયા આવતા હશે.
હેઠ મારે વેચવી છે બત્રીસ હજાર માં તો
અલા વેચી નહીં. અલા પાડી ભાગે બધાય તે બીજા ભાગે તે વરાળી એના પૈસા નાખ્યા છે, એને નાખ્યા છે.
તમે ના સાથે
અંતર તી ચાર વરા એ ભાગી આલી ચાર આલી,
અલ્યા તારી નેની હતી તારા આજી
અમને તો ખબર જ નહીં કોઈ દાડો.
મને શું ખબર હોય. હું શું કહું, આ પૈસા તો બત્રીસ હજાર પહેના છે અને પૈસા બીજી
હા
ના, તમારે અમારે હવે બેંકમાં આવવું પડશે.
પહેન વાત આવું
હવે
આબુ પડશે બેંકમાં,
અને આખો હું શું કહું,
હમણાં જોરાવું છે.
અમે જોરાઈને આવ્યા છે કે પૈસા નખાઈ ગયા છે,
હા
ક્યાં નાખી ગયા?
તમારા ખાતામાં પૈસા બત્રીસ હજાર રૂપિયા નખાણા છે કે
ઓવે ભાઈઓનું ખૂટી ખૂટીને ચા આવો નાના.
હોય પ્લાસ્ટિક ના જીવડા પડશે.
અલા પણ નહીં આયા પૈસા.
અમે તો દસ હજાર માં મરી નહીં જવાના.
ઓવે ઓવે ચે કોઈ ભગવાને નહીં છોડા. ઓવે મફત ખાવ.
હા, આપણે પૈસા નહીં જોતા આવે,
ઓવે પૈસા તો અમારે લગભગ દસ હજાર માં
અલા આપણે પૈસા તો મારા આલવા છે, પણ આવશે તારા આલું.
નહીં આવ્યો.
પણ પૈસા આવી ગયા. અમે જોરાઈને આવ્યો, પૈસા આવી ગયા છે.
ઓવે
એટલે તમે કમ ક્યાં કઈ દોરાયું?
એટલે આ ગોમ સેવક પાલ જોરાયો એની જોઈ આલી છે.
શેઠ, એ પ્રમાણે મારે કયો ભાગ થાય આમાં?
હા લ્યા
એટલે પણ તારો છે ને ભાગ.
અરે આ તો પણ શાંતિ રાજકીય હજી મળે નહીં તો ભાગ પાડવા માંડ્યો છે બહારથી એક તો.
પણ તને આલો છું,
આ તો હાલો આપણે પૈસા કેટલા ઘડી ફોર્મ છોડી દઉં
તારે એકવીસો રૂપિયા આવે છે, આલો છું. પણ પાછો લેવા છે મને નથી
કે એકવીસ રૂપિયા જેમ આવે મારે.
બે હજાર ની હો આવી વળી મારા વળી તો દસ હજાર રૂપિયા ઓન ભાગમાંથી આવે છે બત્રીસો પાંચસો.
અલા હુંડાડી ના આયા છો.
એટલે આ ભાઈ પેલા શીખ કેને હમાસા આમંત્રણ આલ્યું પરું છે,
ના પણ આ તો મેં પાડ્યા ને નોચો ચાલુ રા.
સ્વામી નહીં ભળ્યા હજી તો.
ભયા પૈસા તમારે ખૂટવા તો ખૂટશું તો તમને કહું, અમે છોડી મેલશે પણ ઉપરવાળા નહીં છોડવાનો તમને કહું.
આમ જો ભૈયાથી હજી આવો દગો ના કરાય.
હા અરે તમારા તારી હજાર રૂપિયા કેટલા દાડે હેડছি ભયા?
હા, કાલ થઈ રહી હે હતા નેવા નેવા.
હા ઓય આમાં તો કોઈ ફરક પડવાનો નહીં, પણ એલાર તમે લાવો લઈ લેજો, ખબર પડશે તમને.
પણ ભયા આપડે તો ચો વળી આવા પૈસા હતા ને જિંદગી જીવતા હતા.
હા આ તો આલ્યા છે થોડી લીધા ને શું લ્યો થોડી.
હા.
પણ ખર્ચો બધા હું કરું ને તમને શેના પૈસા આલો એમ કહો તમે?
ભયા તમે કદાચ ખાલી ભર્યા હશે તો પૈસા છે ને ભર્યા છે, એટલે ઘર વેરાના ખાલી બે અઢીસો રૂપિયા બાકી હતા.
હા, અને એ અઢી રૂપિયા મારે જોતા પાંચ તો અમે આવી ગયો.
આમ કદાચ ફોર્મે મફત ભરવાનું હતું, પણ જો પૈસા લેવાના હતા.
હા,
બસો રૂપિયા આલ્યા ફોર્મ ભરવાના.
બસો કાપી લેજે તું તાર હોય તો.
કોઈ નિયમ જ નહીં એવો બસો રૂપિયા લે એ તો લીધા છે એમને એમ.
ના ના, તમે મોટા છો એટલે તમારા નમે જમી.
સરકારનો નિયમ ફ્રી ઓફમાં છે બધું, ખાલી પંદર રૂપિયા લાગે, પંદર રૂપિયા જ.
મેં દોરાય તો પણ આજકાલમાં આવી જાય એમ કીધું.
અને અને હું શું કહું છું, તમારા નમે જમી છે એટલે એમ ના થઈ જવાનું કે મારા ઉંમર બધું આવશે. બધાનો વ્યવહારે ભાગ આલી જવો પડે તમને કહું.
ઓય હાલો હાલો, પણ
એટલે વારસેમ નોમ છે, વારસેમ નોમ છે.
હા, અને એલા તો તમને કહું, મારે જમીન ખાતે કરી કરી આલતો તમે તમારા નોમે કરવી છે.
અલ્યા તમે વાટમાં બોખા મેકજો આવજો, તમારા ઘરે આવતા રહેતો હરતો તમે બોખા કરી આખા ગામમાં અભડાવો છો.
ના અમારે તો હવે તો શું કરવું છે, આપણે તો આપણો નોમે જમી જ જાય. તમે તો પેલી લોન લીધી નહીં બરોબર, અમારે બોજો ભરી ગયો રહો, અમારે નોમે કરાવી છે જમીન.
હા હા હા, અને નો હવ અમાર નોમે કરાવો તમે વાત કરો બધું.
શેઠ મારે કેટલા આવવાનું?
એટલે તને આલું તો મેલે ટકર થાય ને તને હમણાં પડશે હમણાં આજ તો હમણાં.
આતા પૈસા કેટલા કઈ રાખો.
અરે આલું છું
તમે આખા ગામમાં મને સાવા ખાવા કઈ નાખી દીધું કોઈ નહીં.
સાવા થાય એવું કરો તો આવા દો કે હે
તારે પૈસા આજે આયા નહીં, ખબર પડતી નહીં કોઈ પૈસા ની પૈસા ની કોઈ બોલ બોલ કરો છો.
એટલે તમે આશે કરીને જવા દો, આશે કરીને જવા દો છો.
ભણેલા છો તને ના ખબર પડે બધી.
અલે આ તો ભાઈ બેસ્યો છો.
અલા ભાઈ હવનો ભાગ હોય, બેહવા જેવો પડે, એ મજાક છે.
લેવા જઈએ. હા, ઈ કોઈ ના કોઈ મારા કરતા સારો છે.
ક્યાંને કીધું કે પૈસા આયા? તમે ક્યાંને કીધું?
કોઈ કોઈ બેઠ બેઠ નહીં ખાતો, મજૂરી કરીને ખાવા વાળો માણસ છે.
આપણો આપણો માર્કો
તમે કીધું કેને હાર્યું?
હા
અમન તો હાલ તો
અમારે શેઠને અડધા અડધી પૈસા આવ્યા હોય ને અડધો ભાગમાં શેઠને આલવો પડે તારે.
હા, હું વાત કરે તું મારા ભાઈ થી તો તું મને પગાર નહીં આલતો, હું એનો ખાલી ભાઈઓ હતો એને પૈસા આલજો એના વ્યવહાર.
તારે હા,
પણ એ બધી મને ખબર પડતી, તું શું મને ચીકડાવે?
પણ આલવો પડે એવું શેઠ
હા, વ્યવહાર તો બધા
પણ હાલો તો આવા તો છે.
અમારે બાપડા પણ આઈ ગયા આજ નહીં શેઠ.
આઈ ગયા છે પૈસા તો
ક્યારે કીધું લે તમને કે આયા પૈસા?
બધાને. તમારું કેમ નહીં
હા
હાલ તો વળી મેસેજ કે હેરો છે,
આયા એમ કહું છું. હમ, અમે અશી તાર
આ મેં તો પાડીના પૈસા આયા. તમે કેટલા વાર ક્યાં લ્યા?
તારો વળી ચાર પાડા બાડે હતો વળી પાડી પાડી કરે છે.
ચારે શિખર અડધવા હાલે છે ને ચારે શિખર વરાડે છે ને ચારે વેસે છે
હમ,
આ મેસેજ તો મને ખબર પડી ગયા.
શિખર.
મેસેજ તો પેલા લખાઈ કીધું છે ને, લખાઈ કીધું ને
એને લખાય તો હવે શિખર આમાં
લખાય. હા
મને લખાઈ ફોન કરીને હાથો લખાઈ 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 નો દોડો
તો ખબર નહીં, અમે તો મેસેજ જોયો.
હા, તું તાર
કહી નાખો.
મો તો જો ગોમ ચિયોક પાલ જોરા હતા એટલે કે પૈસા નાખાઈ ગયા છે.
અમન કોઈ લખી બખી નહીં કીધું. ઓય, અમે ચો ગોડા તો
પૈસા આયા સાચી વાત.
એટલે લખાઈ તમે કેટલા હતા?
આ રહ્યો ખેતરમાં.
એટલે થોડા કામ આવો ને આપણે હરખાઈ કરવામાં.
આવો હેડો.
એટલે તમે તો બરાબર નું હળગાવ્યું, આવો તમે.
એ હારું.
શું કીધું છે?
આવે રાતે મેસેજ પાડી ગયા તા ગામમાં કીધું મારું કે આયો આયા.
તો તમે નાખો દી નાખી મોઢે ના વાપરવું પડે, તમે આવી નાખો પરું.
આ તો હારું કરી એને કીધું ને તમે તો કજીએ નાખો.
હા, કજીએ નાખો તો તમારે તો એકલા એકલા ખાઈ જવા હતા, થાકી જવા હતા.
એટલે પણ વાંચો આજે તમે
ઈ તો મારા
મારે શેઠ ને શેઠ ખાવા આવ્યો તો.
હા મારા ઘરે ઈ સત્તર વખત આવે, તારે ના જોવાનું.
હા શેઠ ને અમે જોડા
આવો
કેમ આજે તમે મન
ઓલે કરાવો.
આવો તમે આવો હળગે હળગે ગયા આવો ભૂંજાર હળગે ગયા બરાબર નો.
આવો બેહો આખરે બે હવે.
શું હળગાય?
અલા મેસેજ પડે તમારે શાનો પડે તો નક્કી કરવું હતું કે શાનો મેસેજ પડ્યો એ તો તમે મને કીધું મેચા હતા કે આ મેસેજ પડ્યો ને બે ભે વિશે એનો મેસેજ પડ્યો તો તમારો આમ ક્યાં કહેવાનું આવતું હતું કે લે જમીનના પૈસા આયા.
તો પણ કેરું છે ને હે
એટલે પણ હવે જો આ હોય ને અમને પૂછ્યું કે આ અમને પૈસા આયા, અમારે આયા, તમારે ભાઈ અમને ખબર નહીં, પણ મેસેજ આવ્યો તો કોક ભેના પૈસા આયા છે.
હા,
હવે અમને શી ખબર તમારે ભેવ હતી કે નથી એમ.
એટલે પણ તમારે આ જમીન પેલા પડે મેસેજ નો તમારે આયા પૈસા એટલે
કઈ આવી ગયા અમે તો બધે પાજ્યા નહીં, આ બીજા પોટમાં ભાગે.
એવું એમ?
ભાગ્યના તને શરમ આવી જાય, ભયને હાલતો ને હોય.
એટલે હું તો આલ્યો ભાઈ, પણ આવે તો હાલો.
પણ હું તો તમને જો આપણે તો વ્યવહાર કહેવા વાળા છો, એટલે તમારે આમ વ્યવહારે સરખા ભાગે હોય અને પૈસાને હાલવા પડે.
હા, તો અમે એ વાત કરવા લખાઈ.
હા, એ વાત કરે
ભેગું રહેવું હોય તો
હા,
ભાઈ એમ રહેવું હોય તારું થાય
અને અમે તો શોખે ઈ વાપરતો ભાઈ, પણ એમ એમ કે અમન કે મારે ખર્ચો છે તો મહિના છેડમાં પૈસા, પણ મોનમાં તો જોવે કે લખાઈ.
કે આવું
મોનું કેવું પડે,
હા, એને ભીડ હોય તો ભાઈ અમન મહિના છેડ
કે આયા છે હોય.
એ તમારે કેવું પડે હો.
આલજી. હે,
આ તો કેવું ને બધું એકલું થાય.
હા, તાર કીધું વળી બાવી બત્રીસ હજાર આયા છે તે હાલશે વળી.
એટલે આટલા દાડા નતા આવતા ને હવે ચમ ચમ આયા એમ કહું છું.
આ તો એમ પેલા બોલો
તાર ગેલના રાડ કરે છે કે નહીં આવે?
એ પૈસા કોમ જ લેવાનો હતો, આપણા કોમ જ લેવાનો હતો.
શું આપણા કોમમાં શું કરવાના હતા તમે કહો?
જમીન નહીં પડી અડણી એ નહીં વાપરવાની.
તમે પછી તમે તમે નતા કીધા કે મારે જમીન વસૂડવી છે, આપણે પૈસા એમાં નાખવા, તમે તો આયા જ નહીં.
તો એમ ને, પણ અમન થોડે થોડે તો આમ જોણ કરી
અમને વાત કરતા બધા વાત નહીં, ફૂકો ભાજી નાખો
હમ
દીધી, અમે કોઈ ના પાડો.
અને જમીન વસૂડવામાં સૌથી સારું કોમ છે.
હા, એ તો વડે હોના જેવું.
તો બધા ભાઈ ફાયદો છે.
હે,
તો એ તારે બત્રીસ હજાર આયા છે તે તમે વસૂડવાની છે, તો તમે શું કહો છો એમાં?
અમે તો વળી રાજી છે. હે,
અમે ચારના વસૂડમાં પણ તમે ચેકો કરો તો હું જોઈએ તા.
એ પૈસા વળી હારા ઠકાણે કોક વાપરો તો હારું.
જમી વસોડતા હોય એનાથી શું ભૂંડું છે?
પણ હું ચોથી હાલ છે લઈને હવે
એ તો મારા તો હું હાલ જેવું ગમે કર્યું, મારા તો હું હાલ છું કે મારા તો કેમ કે
એ કેમ જોવાનું હવે, એ ભાજ્યાનું કેમ જોવાનું?
મારા ભાગ જોવે છે મારો.
મહેનત એની કરી મારા ભાગ્યે.
આ જો જે થતા હોય પંદરસો બે હજાર રૂપિયા જે દારૂ ના.
હા હા, હરકો કશું ના હાલે મને.
હા, અલા ના તે માલે તમે વાવે છે ને,
એ કોઈ હાલતો નહીં ધૂળે જમીન તો હું જેટલા વર્ષથી વાવું છું.
અલા હરખા હાલ વાત હોવાનું
અલ્યા ભાઈ તને ક્યાં દાડા મી ના આલ્યા?
ચક્કવું તારી
એટલે આ એક કામ કરો,
હા
હવે કેવું નહીં.
અમે એ પૈસા કેટલા ભરવાના છે?
જમીન ભરવાના છે છવ્વીસ હજાર.
તો
સબીન.
સો સો વધે છે કે બે બે હજાર રૂપિયા આલજો વળી, હું એને આલજો રા વળી બરાબર.
હા, તો કોમ થઈ જાય વળી.
હા ના, ફોનમાં રોકડા આલો રમણ.
લાવ ફોનમાં નાખજો રા, એટલે મારા મોબાઈલ નાખું તો પછી હોત ના આલું કે.
ના, તમે નહીં આલો પૈસા.
અલ્યા તારો નંબર બોલતી
ના, એ તો મળી જાય.
હા,
અને તમે ડોસી ના આલજો ને કારો પીઠે ચોક પડ્યો તો ગોતવા જવું પડશે પાછું.
અમે એમ નહીં આલવાના પૈસા. હા ત્યાં એ મને કહેતો છે કે નહીં આલતા નહીં આલતા, પણ એમ એ તો હું એને સો રૂપિયા આલું છું.
અને આલો તો સો રૂપિયા આલજો નહીં ઘરે પર આ ડોસી ના આલજો, આ ડોસી ના આલજો, કોક શ્યામન બેમન લાવે.
લે તને હું સો રૂપિયા આલું છું,
એટલે આમ ખેતરમાં હારી મહેનત કરે છે કે નહીં કરતો?
અલા મહેનત તો જબર કરો છે, પણ
આ સો રૂપિયા આલ દે વાપરતી ને હું બીજા તાર હું આલ્યું બે હજાર તો.
કોચ પડે ને રેડી
મારે
હો તેમ
થઈ જાય છે.
એટલે આ તમારો કહેતા કહેતા મને મારી નો કેમ હતો આજે
કેટલા વધે લેતો નાખો પર હાટો તાર.
મારા મોબાઈલ બે હજાર નાખી દે હું એને બાયડીને નાલી તારે એ ના જ પર હું આવી જાઉં ભાઈ તને.
અને આ ભયાન કોણ આલજે? ના ખબર આલ્યા
એ તો વાંધો નહીં.
હા, મો તો યાર આવી
તો પછી કાલે ઉઠીને ગામમાં વાતો ના કરતા કે ભાઈએ પૈસા નહીં આલ્યા.
અને ભાઈ
તો હવે
સાવા સાવા કઈ નાખો તમે તો મને.
તમારે કહેવું પડે, ફોન કરવો પડે ભાઈ પૈસા આવી ગયા છે, તો અમારે જો કહેવાનું આવતું હતું.
આમ હકરું પકડતો આમ પૈસા આવે ને નહીં આવે.
લે આથી લે, હરકું પકડી ગયો છું. મારા નહીં નાખવાનું એમ ખેલ કરે છે બધા.
એના નમે ખાતું રાખે નથી તું એ. એટલે તારી બેંકમાં સર્વર ડાઉન થઈ ગયું તરત તરત.
અહીંયાના ડોસી નામે દૂધ જાય છે
ક્યાં ખર્ચો ઓલાથી મનમાં તો તું બધા ખેલ કરે છે, કોઈ ખબર હોતી નહીં. એટલે ભોરે કે તને આલો છો તું એ કેમ આપો તો
તો દાદી એને રાખી જાય જાય રે.
ના પૈસા લેવા પડે, નહીં હાલતા કોઈ નહીં હાલતા અમે.
કમ્પ્લીટ આવે છે, આ કમ્પ્લીટ નહીં આવતા લખી અને
આઈ ગયા.
આઈ ગયા હાર વેડતા આઈ ગયા, હારો હતો.
સારું ડાઉન સર્વર ડાઉન કરે છે.
કેટલા નાશા?
બે ચાર હજાર રૂપિયા મારાનું ભયાના.
કેમ ચાર હતા નાશા પરા?
અને શેઠ મારા
બે બે હજાર રૂપિયા.
એટલે પણ બે હજાર ઓના નહીં.
ઉવે સો બધા હતા ને.
ઓય
હા, બે તારે
હારો આ કોમ કે કોઈ કહેતા નહીં કે નહીં આલ્યા પૈસા.
અને તો પાછા ભરતી પર જમીન અલગ તોય વાપરતો ના.
ઓય ઓય, અને અમે તો
એ તો ભરજો પરા, તમને હારે લેતા આવી ભરવા.
લઈ તો આ પડશે ને વળી તો વાંધો ને, અમારે કોઈ જરૂર નહીં તો તાર ભરી આવજો રા, પણ કહેવાનો મતલબ કે
અને તમે મોટા છો, ભરી ના આવો તો શું અમને તો વાંધો છે? અમે તો સૌથી તમે કોમ કરતા હોય તો શું અમારે શું આપવાની જરૂર છે?
અને અને હવે સમજીને રહેતા કેવું સારું લાગે.
હા તારે
હા
અને અમે હવે છોકરા પરણે છે, જુધરો જુધરો હવે. ઓય કેટલા દાડા
હા રોડો, હવે હું તો જો તારા બજારમાં હટાણું લેતા આવું.
અટાણું ના લાવતા, ઓલે અટાણું લાવો, માપનું લાવતો ને ઓલા પૈસા ભરતા આવજો છે તો ના હોય.
પૈસા તો ભરો છો.
ઓય ઓય એ હારો
ભરતો ભરાઈ યાદ કરીને. હા, નક વળી વાપરી લેજો.
ના શેઠ આજે
લડો
મોનતો તો ભાઈ,
આ જોવો કે લખાઈ
અમો નીકળું તાર.
તું મોનતો નતો.
ગતો ઓમ ગળે વાત નતો ઉતરવા જેમ.
પણ તમને હું આ ફાયદો છે કે નુકસાન થયું?
લા હારો શું હારું કર્યું અમુ.
પણ પછી
અને તમે તો ભાગ્યનું સારું કરો એટલે તમારું તો સારું કહેવાય. તારે
શેઠ લાવો હાલો, પૈસા આલો રા બે.
એ સો રૂપિયા તો વાપરે, હું બે હજાર ઘરે આલ્યો રા.
તારે ફોન છે?
હા
તાર ફોન તો ઓલા ફોન નાખો પરા.
મોબાઈલ છે?
કોણ નહીં, સો રૂપિયા પડ્યા છે.
તો મસ્ત કાલે આવજે ને લઈ જાજે રા.
એ તો મેં આલ્યા છે, તું જા
લે ભાઈ, એટલું પીતા છો.
હા મેં પેલા તને હું હોતના નાખી તાર.
ઓય
હા,
અને હવે મારે ઓલું બિયા હિસાબ કરવો પડશે ને, ખાતર બિયા વળી એને કાપવું કાપવું પડશે વળી.
ત્યારે ખાતે બિયારણ શેઠ આવું જ ના હોય ને, ધંધો અમે કરે ના કાપો છે ને
આમાં તારો ઉપાડ નહીં, ઉપાડ કર્યા
અને હરખાઈ ઉપાડ કેટલો કર્યો છે?
ઉપર કોઈ નહીં.
છે ને પચાસ હજાર રૂપિયા માં આપી આલું છે તેમ કર.
હવે માપે હાલ તો પાછા તમે નેહારી પડો છો આમ.
અલ્યા પણ શું કરું, માજ માજ કરે છે યાર.
એટલે વાત પણ કોક કોમમાં એ ભાગ્યો કોમમાં પૈસા લેતો સારું કે ખોટા હજાર બે હજાર બે હજાર ને ત્રણ હજાર
અમે હજાર તો નહીં હાલવાય.
લડો હરખાઈ આપું છે ક્ષેત્ર અમુક
એમ કરી કરીને વાપરી નાખે.
ના ના હવે તો અમે
સારું જો તમે અમે આવા જો.
લડો.
લડો અમે લખે બે હજાર હતા.
આ અનમો તાર હોતના નાખો પૈસા યાર.
હવે તો વાંધો નહીં, એ તો બેંકમાં પડ્યા છે.
યાર
શેઠ આવશે બીજા સો રૂપિયા સો રૂપિયા ના.
એ હો નહીં આલે તને. લા તું એ હેરાન કરે છે કોણ? હો બહેન હો બહેન તો કોઈ ઘરે નહીં રાખ્યું લે.